ભારત દેશમાં વન નેશન વન ઇલેક્શનની ચર્ચા ખૂબ જોરશોરથી ચાલે છે. સરકારની કથની અને કરણીમાં ઘણો અંતર પણ દેખાય છે. ભારત સરકાર એક તરફ વન નેશન વન ઇલેક્શન લાવવાની તૈયારી કરી રહી છે, તેના માટે કમિટી પણ બનાવી દેવામાં આવી છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ 15મી ઓગસ્ટના રોજ લાલ કિલ્લા પરથી વન નેશન વન ઇલેક્શનના વખાણ કરતા નજરે પડે છે, પરંતુ બીજા જ દિવસે ચૂંટણી પંચની પત્રકાર પરિષદમાં જ્યારે રાજ્યોની ચૂંટણીઓની જાહેરાત કરવાની હતી ત્યારે જમ્મુ કાશ્મીર અને હરિયાણાના ચૂંટણીની તારીખો જાહેર કરી દેવામાં આવી, પરંતુ દર વખતે હરિયાણા અને મહારાષ્ટ્રની ચૂંટણી જે સાથે જ યોજાય છે, આ વખતે મહારાષ્ટ્રની ચૂંટણીની તારીખ જાહેર ના કરવામાં આવી. આપ કલ્પના કરો કે લોકોને અંદાજો હતો કે ચાર રાજ્યોમાં ચૂંટણી યોજાશે, જમ્મુ કાશ્મીર, હરિયાણા, ઝારખંડ અને મહારાષ્ટ્ર. દર વખતે હરિયાણા અને મહારાષ્ટ્રની ચૂંટણી સાથે જ યોજાતી આવી છે, ત્યારે આ વખતે જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી યોજાશે, હરિયાણામાં યોજાશે, પરંતુ મહારાષ્ટ્રમાં નહીં યોજાય. આપ કલ્પના કરો કે જે દેશમાં એક દેશ એક ચૂંટણીની વાત ચાલતી હોય ત્યારે ચૂંટણી આયોગ ચાર રાજ્યો કે પછી ત્રણ રાજ્યોની ચૂંટણી પણ એક સાથે નથી કરાવી શકતું. ચૂંટણી કમિશનરની પત્રકાર પરિષદમાં જે વાત કરવામાં આવી છે, આ વાત પણ કંઈ ગળે ઉતરે તેમ નથી. એક તરફ કહેવામાં આવ્યું છે કે મહારાષ્ટ્રમાં વરસાદ હોવાના કારણે કામગીરી પૂર્ણ નથી થઈ, ત્યારે બીજી બાજુ કહેવામાં આવી રહ્યું છે કે મહારાષ્ટ્રમાં આગામી તહેવારો આવી રહ્યા છે, ગણેશ ઉત્સવ આવી રહ્યું છે, નવરાત્રિ આવી રહી છે, દિવાળી આવી રહી છે, જેથી ચૂંટણી પાછળ ઠેલવવામાં આવે છે. ત્યારે બીજી બાજુ એ જ ચૂંટણી કમિશનર એવું પણ કહી રહ્યા છે કે જમ્મુ કાશ્મીરની અંદર ઉત્સવો આવી રહ્યા છે અને ઉત્સવોમાં એક નવો ઉત્સવ લોકતંત્રનું આ મહાપર્વ છે. હરિયાણામાં પણ તહેવારો છે, તે છતાં પણ ચૂંટણી યોજાશે અને સુંદર વાતાવરણ રહેશે. એટલે એક જ ઇલેક્શન કમિશન બે રાજ્યો માટે એક જ વિષય પર અલગ અલગ વાત કરી રહ્યા છે. હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં તહેવારો છે તો ચૂંટણી સારી રીતે યોજાશે, મહારાષ્ટ્રમાં તહેવારો છે એટલે ચૂંટણી નહીં યોજાય. આ અલગ અલગ વાતો એક દેશના એક ચૂંટણી ઇલેક્શનના જે કમિશન છે તે કરી રહ્યા છે. આપ કલ્પના કરો કે જે દેશમાં જ્યારે ચર્ચા થાય અને સાંભળવામાં ખૂબ જ સારું લાગે કે વન નેશન વન ઇલેક્શન, પરંતુ અહીંયા તો બે રાજ્યોની ચૂંટણી સાથે નથી થઈ શકતી, તો આપ કલ્પના કરો કે દેશની લોકસભા અને તમામ રાજ્યોના વિધાનસભાની ચૂંટણી જો એક સાથે ઇલેક્શન કમિશનને કરવી પડે તો આ કેટલી તારીખો પડે, કેટલા ચરણ થાય અને આ ચરણોમાં તો વર્ષોના વર્ષો પણ નીકળી જાય. એટલે એક તરફ 15મી ઓગસ્ટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લાલ કિલ્લા પરથી વન નેશન વન ઇલેક્શનની વાત કરે છે, ત્યારે તેના એક જ દિવસ બાદ મુખ્ય ચૂંટણી અધિકારી દેશના તેઓ બે રાજ્યોની ચૂંટણી જે દર વખતે થતી આવતી હતી તેમાંનું એક રાજ્ય મહારાષ્ટ્ર અને હરિયાણા, એમાં મહારાષ્ટ્રમાં હવે ચૂંટણી નહીં થાય અને હરિયાણામાં થશે. આપ કલ્પના કરો કે જે ચૂંટણી પંચ બે રાજ્યો કે ત્રણ રાજ્યોની ચૂંટણી સાથે ના કરાવી શકતું હોય, એની તૈયારી જ પૂરી નથી, તો એ વન નેશન વન ઇલેક્શન માટે કેટલું તૈયાર હશે એ હવે સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે.